Evrat Jivrat Vrat. નવી પરણેલી વહુ પરણ્યા પછી પહેલાં જ અષાઢ વદ તેરસથી આ વ્રત લે છે અને અમાસને દિવસે પૂરું કરે છે. એ દિવસે સવારે વહેલી ઉઠી નાહી ધોઈ એવરત જીવરત નામની દેવીઓનું પૂજન કરે છે. દિવસે માત્ર ફળફળાદી ખાઈને રાત્રે જાગરણ કરે છે. આ વ્રત પાંચ વર્ષ સુધી કર્યા પછી ઉજવણું કરે છે. એ વખતે પાંચ કે સાત બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન આપવું. આ વ્રત પતિના દીર્ઘાયુ માટે છે. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણ જ્ઞાની અને ધાર્મિક હતો. તેઓ બધી વાતે સુખી હતા, પણ તેમને એક વાતની ખોટ હતી. તેમને શેર માટેની ખોટ હતી. એમને કોઈ સંતાન ન હતું. આ વાતથી તેઓ ખૂબ જ દુઃખી રહેતા હતા. એક દિવસે બ્રાહ્મણે વિચાર્યું કે આમ ઘરમાં બેઠા બેઠા દુઃખી થવાથી કાંઈ વળવાનું નથી. લાવ હું બધી ચિંતા છોડી શંકર ભગવાનને રીઝવું. તેઓ આવો નિર્ણય કરી જંગલ તરફ ચાલી નીકળ્યા. તે ચાલતા ચાલતા ઘોર જંગલમાં આવ્યા. ત્યાં તેણે એક મહાદેવનું મંદિર જોયું. આ મંદિરમાં કોઈ આવજાવ કરતું ન હતું, તેથી બ્રાહ્મણે અહીં જ બેસીને તપ કરવાનું વિચાર્યું. બ્રાહ્મણે પ્રથમ તો આખું મંદિર સાફસૂફ કરી દીધું, પછી ભગવાન શંકરની પૂજા કરવા બેસી ગયો. તેણે સતત છ દિવસ સુધી કઠોર તપ કર્યું, છતાં ભગવાન શંકર પ્રસન્ન ન થયા. એ દરમિયાન એક પારધી બકરું લઈને ત્યાં આવી ચડ્યો. તેણે જય ભોલેનાથ કહીને બકરાના ગળા ઉપર તલવારનો ઘા કરી દીધો. પારઘીનું આવું અગમકૃત જોઈને ભગવાન શંકર પ્રસન્ન થયા અને બોલ્યા, હે પારધી, તારે શું જોઈએ છે? પ્રભુ, મારે સાત પુત્રો જોઈએ છે. તથાસ્તુ, તને સાત દીકરા થશે. પારઘી તો વરદાન લઈને ચાલ્યો ગયો. આ જોઈ બ્રાહ્મણ આશ્ચર્ય પામ્યો. તે વિચારવા લાગ્યો કે સતત છ દિવસથી ભૂખ્યો તરસ્યો તપ કરું છું, છતાં ભગવાન શંકર પ્રસન્ન થતા નથી અને આ પારધીએ એક નિર્દોષ પ્રાણીનો જીવ લીધો તો ભગવાન શંકર તરત જ પ્રસન્ન થયા. શું ભગવાનના ઘરે પણ અન્યાય જ છે? આવો અન્યાય જોઈ બ્રાહ્મણે મહાદેવજીના શિવલિંગ ઉપર માથું પછાડીને મરી જવાનો નિર્ણય કર્યો. બ્રાહ્મણ જેવું માથું પછાડવા જાય છે ત્યાં જ ભગવાન શંકર પ્રગટ થયા અને બોલ્યા, હે બ્રાહ્મણ, મારા શિવલિંગને માથું પછાડી તું શા માટે અપરાધ કરે છે? બોલ, તારે શું જોઈએ છે? બ્રાહ્મણ કહ્યું, હે પ્રભુ, શું નિત્ય તમારી સેવા કરું છું, છતાં મારે ઘેર પારણું નહીં બંધાતું. પેલા પારઘીને એક ઘડીકવારમાં સાત દીકરા ભગવાને બ્રાહ્મણને શાંત કર્યો અને બોલ્યો, જો પેલા સાણનો સાણનો પોદળો, તેમાં કેટલા કીડા ખદખદે છે. પારઘીને સાત છોકરા આપ્યા, પણ એવો જ જાણશે. આ તને શું એક જ દીકરો આપીશ, પણ તું તેને પૂરું ભણાવજે અને તે પૂરું ભણી રહે પછી જ તેને પરણાવજે. એ પહેલાં જ તેના લગ્ન કરી નહીં લગ્ન કરીશ નહીં. સારું કહી બ્રાહ્મણ તો પોતાને ઘેર ગયો. થોડા દિવસમાં બ્રાહ્મણીને ગર્ભ રહ્યો. પૂરા નવ માસને તેણે રૂપાળા દીકરાને જન્મ આપ્યો. દીકરો દિવસે દિવસે મોટો થવા લાગ્યો. છોકરો પાંચ વર્ષનો થયો એટલે બ્રાહ્મણને તેણે નિશાળે મૂક્યો. એ છોકરો ભણવામાં ખૂબ જ હોશિયાર. તે એકવાર વાંચે ને આખો પાઠ તેને મોઢે થઈ જાય. ધીરે ધીરે છોકરો મોટો થવા લાગ્યો. તેણે બાર વર્ષનો થયો અને ગામે ગામ તેના માંગા આવવા માંડ્યા. આ જોઈ બ્રાહ્મણ બ્રાહ્મણી હરખાઈ ઉઠ્યા. હરખમાં તેને હરખમાં તેઓ ભગવાન શંકરને આપેલી શરત પણ ભૂલી ગયા. છોકરાનો અભ્યાસ હજી પૂરો થયો ન હતો. બ્રાહ્મણે તો સારી છોકરી જોઈ સગપણ કરી નક્કી સગપણ નક્કી કરી નાખ્યું અને સારું મુહૂર્ત જોઈ લગ્ન પણ લઈ લીધા. તેણે સગા સંબંધીઓને તેડાવી, જાન જોડાવી ઉપડ્યા વેવાઈને ઘેર. ત્રણ દિવસ પછી લગ્ન પતાવીને કન્યાને લઈ જાન પાછી ફરી. રસ્તામાં પવનનું ભારે તોફાન થયું. આકાશમાં વાદળા ચડી આવ્યા અને વીજળીની ગડગડાટ થવા લાગ્યો. જોત જોતામાં મુશળધાર વરસાદ તૂટી પડ્યો. વરસાદના પાણીમાં બળદ ચાલતા બંધ થઈ ગયા, એટલે જ આખી જાન નીચે ઉતરી ગઈ. એક ઘટાદાર ઝાડની નીચે રોકાઈ ગઈ. એવામાં વરરાજાને કંઈક કરડ્યું અને એક ભયાનક એક ભયંકર રીસ પાડી. એવામાં વરરાજાને કંઈક કરડ્યું અને એક ભયંકર ચીસ પાડી. વરસાદમાં કોઈને કાંઈક દેખાયું નહીં. એક મોટો કાળોતરો નાગ સસડાટ કરતો દૂર જતો દેખાયો. થોડી વારમાં તો વરરાજાનું આખું શરીર લીલુંછમ થઈ ગયું. આંખો ફાટી ગઈ, મોઢામાં ફીણ આવ્યા અને વરરાજાનું પ્રાણ ખંખેર ઉડી ગયું. જાનૈયાઓમાં રોકકળ શરૂ થઈ ગયો. જાનૈયાઓમાં રોકકળ શરૂ થઈ ગયો અને બ્રાહ્મણ બ્રાહ્મણી તો હૈયાફાટ રુદન કરવા લાગ્યા.
છેવટે બધાએ સમજાવીને તેમણે માંડ માંડ શાંત રાખ્યા. અંધારામાં બધું વાર રોકાવામાં જોખમ છે, શબની વ્યવસ્થા કાલે સવારે કરીશું. આમ કહી બધા બ્રાહ્મણ બ્રાહ્મણીને આગળ કરી રડતા રડતા ચાલતા થયા. પરંતુ વહુ તેની સાથે ગઈ નહીં. તેઓ તો શબની પાસે બેહી રહી. બધાએ તેણે ઘણી સમજાવી છતાં તેઓ એકની બે ન થઈ. તે તો પતિના માથાને પોતાના ખોળામાં લઈને રાતના ઘનઘોર અંધારામાં વરસતા વરસાદમાં ભીંજાતી બેઠી તેણે વિચાર્યું કે મારા જીવનની તો મને પડી નથી, પણ મારા પતિના શબને વાઘ દીપડા ખેંચી જશે તો તેની અવગતિ થશે. બધા જાનૈયાઓ ચાલતા બધા જાનૈયાઓ ચાલ્યા ગયા એટલે વહુએ પોતાના પતિના શબને ખંભા ઉપર ઉપાડી પડતી આખડતી ચાલવા લાગી. એવામાં વીજળીના ચમકારે તેણે નજીકમાં એક મહાદેવનું મંદિર દેહરું જોયું. તેઓ તો શબને લઈ દેહરીમાં બેઠી અને અંદરથી સાંકળ દીધી હતી. અંધી સાંકળ ભીડી દીધી અંદરથી સાંકળ ભીડી દીધી. મધરાત થતાં એવરતમાં આવ્યા. જુએ છે તો દેહરું બંધ અને અંદરથી સાંકળ ભીડેલી. એવરતમાં બોલ્યા, મારા દેહરામાં કોણ છે? ભૂત કે પ્રેત છે? વહુ તો બિચારી ધ્રુજવા લાગી. ધ્રુજતા ધ્રુજતા તેણે બારણું ઉઘાડ્યું અને એવરતમાને જોતા જ વહુ બોલી, મા, હું ભૂત નથી કે પ્રેત નથી, એક ભિખારી સ્ત્રી છું. દુઃખની મારી આપને શરણે આવી છું. પરણીને આવતા મારા પતિને સાપ કરડ્યો. માતા માતાજી, મારા પતિને જીવતા કરો. એવરતમાં બોલ્યા, જો તું મારું કહ્યું માનીશ તો હું તારા પતિને જીવતો કરું. વહુએ કહ્યું, મા, તમે જે કરશો તે કરીશ. એમ કહેતા શબને એક પડખું ફર્યું. થોડીવાર થતાં ત્યાં જીવરતમાં આવ્યા. તેમણે દહેરામાં બારણા બંધ જોઈ બોલ્યા, મારા દહેરામાં કોણ છે? ભૂત છે કે પ્રેત છે? વહુએ બારણા ઉઘાડ્યા. જીવરતમાને જોતાં જ તે બોલી, મા, હું ભૂત નથી, પ્રેત નથી, એક દુખિયારી સ્ત્રી છું. મારા પતિના શબની રખેવાળી કરું છું. મા, મારા પતિને જીવ સજીવન કરો. જીવરતમાં બોલ્યા, તારા પતિને સજીવન કરું, પણ તું મારું કહ્યું મારું કહ્યું કરીશ? વહુએ હા કહેતા શબને બીજું પડખું ફેરવ્યું. થોડી વાર થતાં જયામાં આવ્યા. તેમણે પણ વહુને એવું જ કહ્યું. તારે વહુએ પણ હા ભણી એટલે શબમાં શ્વાસ ચાલતો થયો.
છેલ્લા પહોરે જ વિજયામા આવ્યા. તેમણે પણ વહુને પોતાના કહ્યા પ્રમાણે જ કરવાનું વચન દીધું. એટલે જ વિજયામાએ પાણી ભરીને મૃતદેહ પર અંજલિ છાંટી ત્યાં તો વરરાજા આળસ મરડીને ઊભા થયા. વહુ તો હરખમાં ગાંડીઘેલી બની ગઈ. વરે કહ્યું, આપણે બંને અહીંયા ક્યાં આવ્યા? બીજા જાનૈયા ક્યાં ગયા? એટલે વહુએ માંડીને બધી વાત કરી. પછી વર કહે, મને તો ખૂબ જ ભૂખ તરસ લાગી છે. વહુ તો દોડતી મંદિરની વાડીમાં ફળ લઈ આવી ફળ લઈ આવી અને મંદિરના કૂવામાંથી પાણી લઈ આવી. પછી બંને જણાએ ફળ ખાઈ ધરાઈને પાણી પીધું. વર વહુ બંને જણા મંદિરને ઓટલે બેસી વાતો કરવા લાગ્યા. ત્યાં ગામના ગોવાળો ગાયો ભેંસો લઈને સારવા નીકળ્યા. તેણે નજર ઓટલે બેઠેલા વહુ વર વહુ પર પડી. તેઓ અસર પામ્યા. તેમણે થયું, અરે આ વરના મા બાપ તો ગામના રોકડ કરે છે અને અહીં તો આ બે જણા બેઠા બેઠા વાતો કરે છે. ગોવાળો તો તરત જ ગામમાં જઈ વરના મા બાપને ખબર આપી. બધાએ રોકકળ કરવાનું બંધ કર્યું. પછી આ વાતની ખાતરી કરવા સાનામાના તપાસ કરી તો તે વાત સત્ય નીકળી. વરના મા બાપ તો પોતાના દીકરાને સજીવન થયેલો જાણી રાજી રાજી થઈ ગયા. તેણે જાન જોડીને વરકન્યાને સામૈયા કર્યા. ધીરે ધીરે સમય પસાર થતા થવા લાગ્યો. બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેમનો દીકરો વહુ ચારેય જણા આનંદથી દિવસો પસાર કરવા લાગ્યા. બે ત્રણ વર્ષ બાદ વહુને એક રૂપાળો દીકરો જન્મ દીકરાનો જન્મ થયો. મધરાત થઈ અને એવરતમાં આવ્યા. તેણે બોલ્યા, વહુ, મને આપેલું વસન તને યાદ છે કે નહીં? હા માતાજી, યાદ છે. તો લાવ તારો દીકરો મને આપી દે. વહુએ તો દીકરો લઈ બાળોતિયામાંથી વીંટીને એવરત માને આપી દીધો. માતાજી તો દીકરાને લઈને અલોપ થઈ ગયા. સવારે ઉઠીને સાસુએ ઘોડિયામાં જોયું તો દીકરો ન મળે. સાસુએ પૂછ્યું, અલી વહુ, છોકરો ક્યાં ગયો? વહુએ કહ્યું, મને ખબર નથી. સાસ સાસુને વહેમ ગયો કે વહુ એક એકવી એકવી જંગલમાં એકલી જંગલમાં રહેલી અને પોતાના મરી ગયેલા પતિને સજીવન કરેલો, માટે જ નક્કી એના જ કોઈ કારતાના હોવા જોઈએ.
છોકરો ગુમ થવા સમાચાર આખા ગામમાં ફેલાઈ ગઈ. છોકરો ગુમ થવાના સમાચાર આખા ગામમાં ફેલાઈ ગયા. આખા ગામમાં હાહાકાર કરતાઈ ગયો. સમય જતાં તે વાત ભૂલાઈ ગઈ. વહુને બીજી વાર મહિના રહ્યા અને બીજી વાર વહુએ દીકરાને જન્મ આપ્યો. આ વખતે જીવરતમાં આવીને દીકરાને લઈ ગયા. સાસુને થયું કે નક્કી મારી આ વહુ કોઈ સુડેલ જ લાગે છે, તે આ છોકરા ખાઈ ગઈ. ત્રીજી વાર પણ વહુને દીકરાને જન્મ આપ્યો. આ વખતે તો સાસુમાં લાકડી લઈને આખી રાત ચોકી કરવા કરતા રહ્યા. મધરાત થતાં જેમ આવ્યા તેમણે સાસુમાને ઊંઘાડી દીધા અને વહુ પાસેથી બાળક લઈને અલોપ થઈ ગયા. સવાર થતાં સાસુમાની આંખ ઉઘડી. તેમણે ઘોડિયામાં જોયું તો દીકરો ન મળે. સાસુમા તો વહુને ગમે તેવા શબ્દો બોલવા લાગી. ધીરે ધીરે આ વાત રાજાના કાને પડી. તેમણે આ બાબતે તપાસ કરવાનું વિચાર્યું. ચોથી વાર વહુએ ફરી દીકરાને જન્મ આપ્યો. ડોશીમાએ તરત જ રાજાને આ વાતની ખબર આપી. રાજા પોતે ખુલ્લી તલવાર લઈને ઘોડિયા પાસે ચોકી કરતા બેઠા. મધરાત થતાં વિજયામાં આવ્યા. દસ વખતની જેમ દર વખતની જેમ વિજયા વિજયામાએ પણ રાજાને ઊંઘાડી દીધો અને બાળકને લઈ અલોપ થઈ ગયા. વહુ બિચારી શરત પ્રમાણે માતાજીને છોકરો આપી દીધો. સવાર થતાં રાજાએ ઉઠીને ઘોડિયામાં જોયું તો દીકરો ન મળે. રાજા પણ અસંબામાં મુકાઈ ગયા. સાસુમા તો માથું ને પેટ બે કૂટવા માંડ્યા અને કહેવા લાગ્યા, રાણ સુડેલ, તું તો મારા ચાર દીકરાને ખાઈ ગઈ છો તોય ધરાતી નથી. આમ કહેતા કહેતા વહુને મારવા લાગ્યા. પણ વહુ બિચારી શું બોલે, તે તો મૂંગી જ રહી. પાંચમી વાર વહુને દિવાસો દિવસો રહ્યા પાંચમી વાર વહુને દિવસો રહ્યા અને આ વખતે વહુએ દીકરાની વહુએ દીકરીને જન્મ આપ્યો. સવાર થતાં સાસુમાએ જોયું તો દીકરી જીવિત હતી. દીકરીને જોઈ દીકરીને કોઈ લઈ ગયું નહીં. એટલે જ વહુએ કહ્યું, બા, મારે ગોરાણી જમાડવી છે. આજે મારે વ્રત થયું આજે મારે વ્રત પૂરું થયું છે. સાસુ તો રાતી પીળી થઈ ગઈ ને બોલી, તને ફાવે તેમ કર, મને કાંઈ પૂછવું નહીં. વહુ તો સવારે નાહી ધોઈ દેહરામાં ગઈ અને ચારેય દેવીઓને સાંડલા કર્યા અને બોલી, એ વ્રતમાં, જીવરતમાં, જયામાં, વિજયામાં ચારેય બહેનો મારે ત્યાં ગોરાણીઓ થઈને જમવા આવજો. સાંજ થતાં જ્યારે માતાજી જમવા પધાર્યા, માતાજી જમવા બેઠા ત્યાં તો ઘોડિયામાં પેલી છોકરી રડી એટલે માતાજીએ પૂછ્યું, દીકરી કેમ રડે છે?
સૌને બબ્બે ભાઈ અને મારે તો એકેય ભાઈ નહીં. અરે બેટી, તારે તો ચાર ચાર ભાઈ છે, જો આ રહ્યા. આમ કરી ચારેય માતાજીએ એક એક ભાઈ પાછો આપ્યો અને સૌને દીર્ઘાયુના આશીર્વાદ આપી ચાલ્યા ગયા. સાસુ તો આ જોઈ અચરજ પામી. તે તો પોતાની વહુને ડાકણ માનતી હતી, પરંતુ આ બધું માતાજીનું કામ હતું. સાસુમાએ વહુને માફી માંગીને વહુ તો ચારેય દીકરાને જોઈ રાજી રાજી થઈ ગઈ. વહુએ પોતાના પતિને બસાવવા માટે ચાર ચાર દીકરાનો ભોગ આપેલો. આજે માતાજીની કૃપાથી જ તેને ચાર દીકરા પાછા મળ્યા. આખા ગામમાં આ વાત ફેલાઈ ગઈ. બધા જ વહુના વખાણ કરવા લાગ્યા. હે એવ્રતમાં, જીવ્રતમાં, જયામાં, વિજયામાં, તમે જેવા પરણી વહુને ફળ્યા તેવા તમારા વ્રત કરનાર સૌને ફળજો.